આકાશવાણી ભુજ. તમામ શ્રોતાઓને મકર સંક્રાંતિના પાવન પર્વની શુભકામનાઓ સાથે સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. યુદ્ધ કે કુદરતી આપદા જેવી પરિસ્થિતિમાં આર્મ ફોર્સિસ અને ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન વચ્ચે સુદૃઢ રીતે સંકલન કેવી રીતે થઈ શકે તે ઉદ્દેશ્ય સાથે ભુજમાં દેશના સૌ પ્રથમ વખત સંયુક્ત પ્રશિક્ષણ કાર્યક્રમનો પ્રારંભ થયો. કચ્છ કલેક્ટર આનંદ પટેલ દ્વારા દેશભરમાંથી આવેલ ડિફેન્સ અને સિવિલ સર્વિસીસના 30થી વધુ અધિકારીઓને કચ્છ કલેક્ટર કચેરી ખાતે આવકાર આપવામાં આવ્યો હતો. ઓપરેશન સિંદૂર બાદ સમગ્ર ભારતમાં સૌ પ્રથમ વખત ભુજ ખાતે આ પ્રકારના સંયુક્ત પ્રશિક્ષણ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. રાષ્ટ્રની સુરક્ષા માટે હોલ ઓફ નેશનને અભિગમને મજબૂત કરવા માટેનું આ એક ઐતિહાસિક પગલું બની રહેશે. આ સંયુક્ત પ્રશિક્ષણ કાર્યક્રમના ભાગરૂપે કચ્છ કલેક્ટર કચેરી ખાતે એક વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સશસ્ત્ર દળો અને સિવિલ સર્વિસીસના અધિકારીઓને કચ્છ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. ભારતભરમાંથી આવેલ ડિફેન્સ અને સિવિલ સર્વિસના અધિકારીઓને કચ્છના ભૌગોલિક વિસ્તાર, રણ, દરિયાઈ સીમા, વિશિષ્ટ ભૂપ્રદેશ વગેરે બાબતે જાણકારી આપવામાં આવી હતી. ઓપરેશન સિંદૂર દરમિયાન કચ્છમાં જિલ્લા વહીવટીતંત્ર અને આર્મ ફોર્સ વચ્ચેના ઉત્કૃષ્ટ સંકલન વિશે સૌને માહિતગાર કરવામાં આવ્યા હતા. સીમા સુરક્ષા દળને આગામી 5 વર્ષમાં વિશ્વનું સૌથી આધુનિક સુરક્ષા દળ બનાવવા સરકાર પ્રતિબદ્ધ છે અને તે દિશામાં સરકારે કામગીરી આરંભી દીધી છે એવું કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે સિરક્રિક વિસ્તારમાં આવેલ નવા બનેલ ઓપી ટાવરનું ઉદ્ઘાટન કરતા જણાવ્યું હતું. કચ્છની મુલાકાતે આવેલ કેન્દ્રીય રાજ્યમંત્રીએ ખાવડા બીઓપીની મુલાકાત લેવા સાથે બીએસએફ જવાનોને સંબોધી ઓપરેશન સિંદૂર દરમિયાન તેમના સાહસને બિરદાવ્યું હતું. સૌરાષ્ટ્રને દેશના સૌથી મોટા મલ્ટી સેક્ટર મેન્યુફેક્ચરિંગ અને એક્સપોર્ટ ઝોન એસએઈઆર તરીકે વિકસાવાશે. રાજકોટમાં યોજાયેલ વાયબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક પરિષદમાં રજૂ થયેલ સૌરાષ્ટ્ર ઇકોનોમિકલ રિજનલ માસ્ટર પ્લાનમાં આ અંગેની જાહેરાત કરવામાં આવી હતી. રાજ્યના નાગરિકો કેફી પદાર્થોની હેરાફેરી, વેચાણ કે અન્ય શંકાસ્પદ પ્રવૃત્તિ અંગે કેફી પદાર્થ વિરોધી દળ વોટ્સઅપ નંબર 9904001908 પર માહિતી આપી શકશે. નાગરિકો નાર્કોટિક્સ હેલ્પલાઇન નંબર 1908 પર પણ ફોન કરી શકશે. આ અંગે માહિતી આપનાર નાગરિકોના નામ અને વિગત ગુપ્ત રાખવામાં આવશે. રાજ્ય પોલીસની યાદી મુજબ માહિતી રાજ્યના યુવાધનને બચાવવામાં મોટું યોગદાન આપી શકે છે. સૂર્યના મકર રાશિના સંક્રમણના પર્વ મકર સંક્રાંતિની આજે પરંપરાગત શ્રદ્ધા, ઉમંગ, ઉલ્લાસથી ઉજવણી થઈ રહી છે. આ વખતે મકર સંક્રાંતનું પર્વ શતટીલા એકાદશી સાથે આવતું હોય ઘણા વર્ષો પછી આવો સંયોગ સર્જાયો હોય ધાર્મિક દ્રષ્ટિએ પણ વિશેષ બની રહ્યું. દિવસ ચડતા પતંગ રસિકો પતંગ ચગાવવા અગાસી ધાબા પર ચડીને તો જાહેર મેદાનોમાં પતંગની મોજ માણશે. પતંગો, ફિરકી, દોરીની ખરીદી માટે ખાસ ઊભા કરાયેલ સ્ટોલ પર છેલ્લી ઘડીની ખરીદી માટે ભીડ જામી છે. ભુજમાં વ્યાયામશાળા મેદાન પર સાંસદ પતંગ મહોત્સવ ઉજવાશે. દરમિયાન હવામાન વિભાગે આજે ઉત્તરાયણના દિવસે પવન સાનુકૂળ રહેશે તેવી આગાહી કરતા પતંગ રસિકોનો ઉત્સાહ બેવડાયો છે. મકર સંક્રાંતિના પાવન પર્વ સાથે રાજ્ય સહિત કચ્છ જિલ્લામાં ફરીથી શુભ મુહૂર્તોની રોનક જોવા મળશે. છેલ્લા એક માસથી ચાલતો કમૂરતાનો સમય આજે બપોરે 3 વાગે પૂર્ણ થતા માંગલિક કાર્યો માટે અનુકૂળ સમય શરૂ થશે. કચ્છમાં મકર સંક્રાંતિ સહિત 20 જાન્યુઆરી સુધી કરુણા અભિયાન અંતર્ગત વિવિધ કામગીરી કરવામાં આવશે. ખાસ કરીને જિલ્લામાં ઘવાયેલા પક્ષીઓની સારવાર માટે દરેક તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ, કલેક્શન સેન્ટર શરૂ કરવામાં આવ્યા છે. આ સાથે કચ્છમાં વન વિભાગ દ્વારા કરુણા અભિયાન અંતર્ગત હેલ્પલાઇન નંબર જાહેર કરાયા છે. ઘાયલ પક્ષી માટે નાગરિકો એનિમલ એમ્બ્યુલન્સ હેલ્પલાઇન નંબર 1962નો સંપર્ક પણ કરી શકશે. આજે મકર સંક્રાંતિ પર્વને ધ્યાને રાખીને પીજીવીસીએલ દ્વારા લોકોને સાવચેતીના ભાગરૂપે જરૂરી પગલાં લેવા જણાવાયું છે. વીજ અંગેની કોઈપણ ફરિયાદ માટે ટોલ ફ્રી નંબર 180023315533 અથવા 19122 પર નોંધાવી શકાશે. મહિલા પ્રીમિયર લીગના છઠ્ઠા મુકાબલામાં મુંબઈ ઇન્ડિયન્સ ટીમે ગુજરાત જાયન્ટ્સ ટીમને 7 વિકેટે હરાવી ટુર્નામેન્ટમાં બીજી સફળતા મેળવી છે, જ્યારે ગુજરાતની ટીમને પ્રથમવાર પરાજય ખમવો પડ્યો છે. નવી મુંબઈમાં રમાતી મેચમાં ગુજરાતની ટીમે 5 વિકેટના ભોગે 192 રન કર્યા. જવાબમાં મુંબઈની ટીમે 3 વિકેટ ગુમાવી 193 રન કરી મેચ જીતી લીધી હતી. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.